જય લીરબાઈ માન, સીતારામ બધાયની. અટાણે સાડા આઠ વાગ્યા ને ફરીને વાહિદાન બધું કરી દીધું. ઠામમાં વિસરે ને મારે હંજવારી કાઢવી ને ત્યાં ઘરમાં આવી હંજવારી કાઢલા પછી પોતું મારી દે. અમે ખેતરમાં ગાતા ને હું બાપુ ત્યાં આવ્યા ને માયાબીન બધે
શાક નાખવા લ્યો, બધું કામ કરીને પરવારે કે જો શાક મોરા.
બટેટાનું બટેટાનું રીંગણાનું શાક મોરે માયાબીન ને એ હે ને મારે ગાયની ને વાછડીને પાણી કરવી, હું પાણી કરે.
હા ને
ગાયની પાણી કીધી ને વાછડીને પાણી કરે.
જો બાર વાગે ગયા ને અમે ખાવાનું લઈ લીધું ને બપોરા કરવા બધાય જો બધાય માન.
બધા મળ્યા રોટલા તારા મળ્યા, ભૂખ લાગે એટલે.
હા
હાવ હાદું ભોજન, ઘિયા રોટલા ચાય, બાજરાના ને ઘઉંના.
ચાલો શાંતિબેન ફાળામાં નાખે.
અટાણે ત્રણ વાગ્યા ને આગળ ચા પીધો ને ચા પીએ ને મકાઈ વાટવા ગઈ હતી ને તે મકાઈ વાટે ને ગાયની ને વાછડીની નિરણ કરી દીધી મકાઈ.
જો આ ઘઉંનું દળણું કરે છે, પછી બાજરાનું દળણું કરવાનું બાકી ને હાલવાનું કરવા લાગી. ના તો લોટ કૂદતી કઈ
ઘઉંનું દળણું કરા વાવલે લીધો ને કોઈ કાકરી હોય ને તો ધોવે.
નકર ઘઉંમાં હેતા નહીં.
કાકરી હેતા નહીં પછી
ચા પુતરિયાન કોઈ હોય ને.
કાઢવાનું કોક કાકરી.
હાલો જો ઘઉંનું દળણું થયું,
ને બાજરાનું કરું.
એ બાજરાનું દળણું કરવું એ આપણે વાવલે નિમાંથી પણ આ કોઈ કાકરી ને પૂછો ગયો તો જોવાનું છે.
હા, બીજું કોઈ થોડોક વાવ લે ના સેલો સેલા ઘઉં હે તો તારવાનું, બીજા શીખલા નાખી દેવા એટલા હે ને.
હાલો જો દળણા કરી લે ને કે ના મારે કિલ્લા વારવા જાવ, કિલ્લા વાર નાખા ગાયને નાખશું. હે
માયાબીની ખીલા વાર નાખે ને તે મારે વાંદા કરવા.
ત્યાં આગળ વાંધા નાખો કઈ જાજો કુસો નથી હે ને. આ મગટું સોયાબીન ને એ ફૂકો ઉઠતો હોય ને તે કિલ્લા ચોખા થઈ જાય. ગુંદીમાં ગુંદા આવ્યા હતા ને એ જો પાકાઈ ગયા પછી તા કોક કોક પઈ ગયા. સવાર બહુ નથી આવ્યા, ન કરતા બહુ આવે પડાય નથી આવ્યા ને ગુંદાઈ પણ બહુ નથી આવ્યા. જો પારો પારો આ ખાવામાં મીઠા લાગે ગરેચા હોય ને અંદરથી ઠર્યો નહીં કઈ મારે ને બહુ નથી આવ્યા, ન કરતા મોટા મોટા હોય એ લગભગ પાંચ ત્રણ ખાલ આવે તો કઈ ગણી નાખો પેલા તને જાય. આ બે છે ને માંડવી ફૂલી આજે અમારે કરવું madavi pak. એ આગળ શાંતિબેન ને હું ને madavi pak બનાવી છે, પણ માંડવી છે ને થોડી ઘટાઈ હતી, માકે થોડાક દી ફોલ નાખીએ. ઓલી ફોલેતી તો હેકે ને ધરે ને પછી નીકળે ને કઈ પણ એ એટલી ખોલ નાખીએ, થોડી ખે ને થોડી ખોલીએ.
થોડાક બી કાસા બીનો બનાવો ઉતળે એ અસર
ત્યાંથી કાસા બીનો બનાવે. આજે ફેરે હે ને બી હેકવાને.
બહુ ઈ અસલ થાય, આ કાસા બીનો અસલ થાય, તેલ નો બરે માંડવી.
હા, ને ઓલે ફેરે જો બ્લોગ કન્ટિન્યુ જોતા હશે તો બધાને ખબર હશે કે સાણીનો બનાવ્યો હતો, પણ આજે ફેરે ને ગરવાળો madavi pak બનાવવાનો છે ને કાસા બીનો બનાવવાનો.
હું તો પહેલેથી જ કાસા બીને જ બનાવવા.
એક માંડવીનો કે ના તેલ હેકાય ને એટલે ભરે, આમાં ભરે.
ઓલો ફૂટોળે ને ઓલો તો ફાટા પાક થાય સાહી નથી.
ફોલવા માંડીએ તો એટલે ફોલવાનું દુખે છે માંડવી.
હાથથી ખોલવી ડૂકે નથી ઘડી.
દુખે છે કઈ નહીં.
બી બી મલક ખોલ્યા હતા પછી ઠેક
હા, એ તો સારું, ઓલે થોડાક બી હેકી ન કરો પછી.
હમ ઈ હે ને થોડાક આ હે તે કેરી
ખોલ્યા હતા તે હમણાં ઠેક. હા
તમે ફોલ્યા હતા ને?
હા
હા, ઈ બી હે તે થોડાક છે.
બરણી ભરી હતી પછી એ તો થોડાક છે. હાથથી ખોલે.
જો મારે madavi pak કરવો ને તે માયાબીન કાસાબીનો ભૂકો કરે, હેકવાના કે ને એટલે
જો મેં હે ને આ ભૂકો કરી લીધો બીના આરા મોરો કીધો, હાવ ભૂકો નથી કીધો ને હાવ.
આરા મોરો જ કરવાનો હોય ને ભૂકો, આરા મોરો જ કરવાનો.
હા, એ તો કાકા આરા મોરો હાવ ને જ ને હાવ ભૂકો પણ નથી ને કાસા બીનો હે તે જરાક તેલ તેલ ઉપર આવે.
હા, ઈ તો ઈ નહીં જ
જા તેલ ઓલો થયો દીવો કરવાનો હે ભૂકો, એ શાંતિ બીની કરવાનું છે.
બનાવવા નાખી madavi pak કઈ
હમ હા, તાતું લેકીન તો તાતું પાછું એવું નીકળી.
હું કા હાઈન ટુકડો બનાવે દે અટાણે ફરવા રહે તી.
પછી સુલાની કર્યું, આ કરણ પછી સુલાની કરીએ તો હાજી સવારના હોય ને પેલા કરી નાખીએ ને તો એ વાંધો નહીં બેરી.
હા, પાન ટુકડો કરીએ તો એ કે અટાણે થોડીક પરવા રહે.
હા, હાલ તો બનાવી નાખ ઝટકે ઝટકે.
જટી જ કરે. ઘી લઈ લીધા, બકડિયામાં નાખી લીધા. જો ગોળ ને ઘી બકડિયામાં નાખી લીધા ને મારે ગોળનો ને ઘીનો પાક મૂકવો. આ ગોળ ને ઘીનો પાક આવે જાય ને એ પછી આપણે આ કાસાબીનો ભૂકો કીધો ને એ પછી નાખવાનો હોય. પાક આવે જાય ને તો પછી આમાં ભેરો ભેરવે દે.
તો થોડીક વાર હે પાકની ગરખીને ને પાક આવે જાય ને ત્યાર પછી આપણે બીનો ભૂકો કીધો ને માંડવીના કાસા બીનો ભૂકો કીધો ને એ ભેરવે દી. એકલ બીનો એ થાય, હું કાસા બીનો કરું માંડવી.
ઘર હે ને હોય ગયો, પછી એનો ફૂલ પાક લેવાનો છે.
હા, જબ જોઈને તો હું ઘરને એમ
ઉભા આવે.
એ હે ને ગરખીનો પાક આવે તો આપણે આ ભૂકો કીધો ને માંડવીના બીનો એ ભેરવે, થોડો થોડો નાખી જાય ને ભેરવે.
તો મેં હે ને થાળીમાં ઘી થોડું થોડું ફેલાવી દીધું, માંડવી પાકે ને સોટે નહીં
ને આ madavi pak તૈયાર થઈ ગયો, ઉતારેલા નાખી દીધો.
એ ઉતારે.
ઢેફલી પડે જાય ને ઠરે ને એ બહાર આસો આસો ફેલાવે દી તો હરખી ને હરખી ઢેફલી પડે જાય
નકા હે ને ઘરનો પાક મૂક્યો હતો ને એટલે ઠરી એટલે આગળ તણાઈ જાય,
એટલે તણાઈ જાય.
ઓલા વાળો પાક તણાઈ જાય એનો. હા બાપા, હા હાલો કુંડો ભરવો હો.
madavi pak બનાવી લીધો અને મારે માયાબેન ને હવે ને કુંડો ભરવો.
એ હા ભરે લ્યો.
એ આગળ ભર લઈએ,
હાલો બાપા જાઓ, અમારે હે ને કુંડો ભરવો, લાઈન પાથરેલ તૈયાર હે ને તો કુંડો ભરી.
કુંડો ભરવો.
સવા વાગ્યા ને કુંડો હે ને બોરથી ભરાઈ ગયો. અડધો તો ભર્યો હતો, પણ લાઈન પાથરેલ હતી ને તો પછી આખો ભરાઈ જાય તો પછી કાંઈ તો અડધો તો હજી નતો વપરાણો. લાઈન બધી હકલ મૂકી દીધી. ને શાંતિબેન જો કાતરા આપડા બહુ નથી રહ્યા હે ને ઉરે કા પાસોત્રો ફાલ હે ને એમાં એ વાય એમાં છે ને હીરું પડે લગભગ તો બહુ પેલા ફાલ જેવું ન હોય.